રાજ્યમાં એક તરફ આગ દઝાડતી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, તો બીજી તરફ વિશ્વ શાંતિ અર્થે રાજસ્થાનના સંત બનાસકાંઠામાં આવી તપસ્યા કરતા જોવા મળી રહ્યા છે. આ અનોખી તપસ્યાને જોવા માટે દૂર દૂરથી લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે.
રાજ્યમાં એક તરફ આગ દઝાડતી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, તો બીજી તરફ વિશ્વ શાંતિ અર્થે રાજસ્થાનના સંત અને બનાસકાંઠામાં આવી તપસ્યા કરતા જોવા મળ્યા. અનોખી તપસ્યાને નિહાળવા દૂર દૂરથી લોકોના ટોળે ટોળા જોવા મળ્યા. રાજ્યમાં હીટવેવની આગાહી થઈ રહી છે, તો બીજી તરફ બનાસકાંઠામાં હાલ ગરમીનો પારો 40 ડિગ્રીને પાર ગયો છે. એવામાં રાજસ્થાનના સંત કેવદારામ દ્વારા ઉનાળાની શરૂઆતથી આકરી તપસ્યા અને ધ્યાન કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના રૂણી ગામે સંત કેવદારામ દ્વારા રેલ નદીના પટમાં ગરમ રેતીમાં તપસ્યા હાથ ધરી. સંત દ્વારા સમગ્ર શરીર પર ગરમ રેતી રાખી બપોરના સમયે તપસ્યામાં લીન થતા જોવા મળી રહ્યા છે. આ સંતનું માત્ર મોઢું અને હાથ માળા ફેરવવા માટે બહાર જોવા મળી રહ્યું છે. જોકે છેલ્લા 20 વર્ષથી વિશ્વ શાંતિ માટે થઈને આ સંત ઉનાળાના આકરા તાપમાં તપ કરતા જોવા મળી રહ્યા છે. એક તરફ આગ દઝાડતી ગરમી, તો બીજી તરફ સંતની કઠોર તપસ્યા. વિશ્વ શાંતિ માટે થઈ આ સંત દ્વારા હાલ ગરમ રેતીમાં પોતે તપ શરૂ કર્યું છે. સંત કેવદરામ દ્વારા રેલ નદીના પટમાં અલગ અલગ જગ્યાએ ઉનાળામાં તપની શરૂઆત કરી છે. જોકે કઠોર તપસ્યાને લઈને હાલ તો બનાસકાંઠા જિલ્લામાં આ સંતના દર્શન કરવા લોકો દૂર દૂરથી પણ પહોંચતા જોવા મળી રહ્યા છે.